નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીની આર્કોલોજી ખાતે ભગવાન બુદ્ધની અસ્થિના દર્શન કરવા માટે થાઇલેન્ડના મોક સાથે પ્રતિનિધિમંડળ આવી પહોંચ્યું હતું. આ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આભાર વ્યક્ત કર્યો હતો. થાઇલેન્ડનું એક પ્રતિષ્ઠિત પ્રતિનિધિમંડળ, જેમ સોમદેજ પ્રતિનારાયણ મુનિ, કુકમ કુઆંગ, ફાકીટી સારામુની ફુલફોલ, શ્રી તરાદજ ઝુંટારુત, એનઓબી પ્રતિનિધિની ચલિત જીતપકડી અને શ્રી વાન્યુ ચાઈ ચાલેમાર મોંગીનો સમાવેશ થાય છે. તેમણે તાજેતરમાં વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી એમએસયુની મુલાકાત લીધી. સ્ટેચ્યુ ઓફ યુનિટીની યાત્રા પહેલાં તેમણે યુનિવર્સિટીની મુલાકાત લીધી હતી. પ્રતિનિધિઓને એમએસયુ હેડ ઓફિસ ખાતે ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું, જે આ પ્રતિષ્ઠિત સંસ્થા સાથેના તેમના જોડાણની શરૂઆત હતી. સત્તાવાર સ્વાગત બાદ તેમનો કાર્યક્રમ તેને આર્ટ્સ ફેકલ્ટીના આર્કિયોલોજી વિભાગમાં વિઝિટ કરી. ત્યારબાદ પ્રતિનિધિમંડળને બૌદ્ધ સંગ્રહાલયની મુલાકાત લેવાની અનોખી તક મળી. આ અનુભવ નિઃશંકપણે ભારત અને થાઇલેન્ડ વચ્ચેના સમૃદ્ધ ઐતિહાસિક અને સાંસ્કૃતિક સંબંધો, ખાસ કરીને બૌદ્ધ વારસા અંગેની જાણકારી પૂરી પાડી હતી. આ મુલાકાત થાઇલેન્ડ અને ભારત વચ્ચે વધતા શૈક્ષણિક અને સાંસ્કૃતિક આદાન પ્રદાનને પ્રકાશિત કરે છે, જેમાં એમએસયુ વડોદરા જોડાણના એક મહત્વપૂર્ણ બિંદુ તરીકે સેવા આપે છે. યુનિવર્સિટીની અગ્રણીતાને અને આંતરરાષ્ટ્રીય સમજણ અને સહયોગને પ્રોત્સાહન આપવામાં તેની ભૂમિકાનો પુરાવો છે. ત્યારે આ થાઈ ડેલિગેટ્સ સાથે University Vice Chancellor Doctor Dhanesh Patel, Registrar Doctor K M Chudasama સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
สมเด็จพระธีรญาณมุนี
How to feel here now?
สมเด็จพระธีรญาณมุนี
Now he's asking, how do you feel here?
Oh, nice and good. We like to come here. And thank for the Prime Minister Modi invite us to come here. So we are happy. Okay?
Actually આ થાઈલેન્ડનું પ્રતિનિધિ મંડળ છે અને ઓફિશિયલ પ્રતિમંડળ છે કે જે બુદ્ધા રેલિક્સ જે અમે દેવનામુરીથી લાવ્યા હતા એને જોવા માટે ખાસ વડોદરા એમએસ યુનિવર્સિટી બરોડામાં આવ્યા છે.
પ્રાર્થના પણ કરી.
બુદ્ધને?
હા, એ બેઝિકલી આ લોકો મોંક છે એટલે એમને ઘણી શ્રદ્ધા છે એમની ઉપર અને ખાસ જોવાની એમણે ઈચ્છા વ્યક્ત કરી હતી, એટલે એમના માટે સ્પેશિયલ એમનાથી ચડાતું નહોતું તો પણ એ પોતે ચડીને આવ્યા. એટલે એમની વ્યવસ્થા એ રીતે કરેલી કે જોઈ શકે અને જોવાની સાથે એમએસ યુનિવર્સિટીનો જે એક ભાગ છે એ ભાગ એમને બતાવ્યો કે અમારી પાસે પણ આર્કિયોલોજી અને એન્શિયન્ટ હિસ્ટ્રી ડિપાર્ટમેન્ટ સારું છે.
ભગવાન બુદ્ધ જે અવશેષ છે એને જઈને દર્શન કરવા માટે?
આમાં એડવાઇઝર ટુ પીએમ થાઈલેન્ડ, પછી ટુરિઝમ મિનિસ્ટ્રી આપણા તરફથી આવ્યા છે અને ત્રણ મોંક જેમને કિંગે એમનું પોતાનું નામ પણ આપ્યું છે, એ ત્રણ બે કિંગ આવ્યા છે. અને તદુપરાંત મિનિસ્ટ્રી ઓફ બુદ્ધિઝમના હેડ આવ્યા છે થાઈલેન્ડથી અને સાથે સાથે બીજા 20 પ્રતિનિધિ મંડળ આવ્યા છે.
શું નામ છે એમનું?
એમનું નામ વેરી ડિફિકલ્ટ, એમના મોઢે સંભળાવ.
Subscribe now and press the bell icon. Never miss an update.